વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ 4 આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ 4 આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી 6 હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં 2 હીરા 5 કેરેટના, 2 હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના, કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા અને 7 દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું.